રોટરી ક્લબ ઓફ પાટણ જ્યારે 50મા વર્ષની ભવ્ય ઉજવણી કરી રહી છે, ત્યારે રોટરી ઇન્ટરનેશનલના નિયમ અનુસાર દરેક ગવર્નર પોતાના ડિસ્ટ્રિક્ટમાં આવતી દરેક ક્લબની જીઓવી એટલે કે ગવર્નર ઓફિશિયલ વિઝિટનું આયોજન કરતા હોય છે. તેના ભાગરૂપે ડિસ્ટ્રિક્ટ 3055ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટરીયન મેહુલ રાઠોડ અને ભાવનાજી રાઠોડ પાટણની ઐતિહાસિક ધરોહર પર આવ્યા હતા, ત્યારે સમગ્ર રોટરી પરિવાર ખૂબ જ ઉમળકાભેર તેમનું સ્વાગત કરતા આનંદની લાગણી અનુભવી હતી. જીઓવી અંતર્ગત પાટણના કાયમી project blood bank, Rotary Rotaract garden, Rotary ઔષધિ ગાર્ડન, રોટરી વિસામો, રોટરી બાગ, કાયમી પાણી પરબનો પ્રોજેક્ટ ઉપરાંત નાના મોટા ઘણા પ્રોજેક્ટની મુલાકાત લીધા બાદ ઐતિહાસિક ધરોહરની મુલાકાત પટોળા, રાણીની વાવ અને ત્યારબાદ પ્રમુખ મંત્રી અને આવનાર વર્ષના પ્રમુખ મંત્રી સાથેની વ્યક્તિગત મુલાકાત, બોર્ડ સભ્યો સાથેની વિઝિટ, રોટરી સાથેની વિઝિટ અને અંતમાં એક કલાક સંપૂર્ણ જીઓવીના આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. 50 વર્ષના ભવ્ય ભૂતકાળ અને પ્રવર્તમાનમાં પાટણ પબ્લિક ઇમેજ, ફેલોશિપ, સેવાની સુવાસ સાથે સાથે સમાજમાં એક અલગ ઓળખ ઊભી કરી છે. ત્યારે આ જીઓવી ગવર્નર રોટરીયન મેહુલ રાઠોડ અને ભાવનાજી રાઠોડ ઉપરાંત district secretary Rakesh Mehta, district trainer Kalpesh Shah, event chair Milan Shah અને એજી પરેશ પટેલનું ખેસ અને છોડ આપી તેઓનું ભવ્ય સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ઓફ પાટણના પ્રમુખ દ્વારા લકી ડ્રો દ્વારા ત્રણ રોટરીયન મિત્રોનું ગવર્નરના હસ્તે મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ લકી ડ્રોમાં ઓશિયા ગ્રુપના ચેરમેન કમલેશભાઈ મોદીનું નામ આવતા ગવર્નર મેહુલ રાઠોડના હસ્તે મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રોટરી ક્લબ ઓફ પાટણની જીઓવીની મુલાકાતે આવેલા રોટરીયન મેહુલ રાઠોડે જણાવ્યું કે રોટરી ક્લબ ઓફ પાટણનો ગૌરવવંતુ 50 વર્ષનો ઇતિહાસ હોવાનું જણાવી અનેક સેવાકીય કાર્ય કર્યા છે. ત્યારે રોટરી ક્લબ ઓફ પાટણની સુંદર પ્રવૃત્તિ હોવાનું જણાવી એ કેટેગરીમાં પાટણની રોટરી ક્લબ સ્થાન ગ્રહણ કરી રહી હોવાનું જણાવ્યું હતું. આગામી સમયમાં ગ્લોબલ ગ્રાન્ટ મેળવી પાટણની રોટરી ક્લબ ઓફ વધુ મોટા પાયે સેવાકીય કાર્યો કરવાનું પણ જણાવ્યું હતું.
મિત્રો, આપ સૌ જાણો છો તેમ રોટરી ક્લબ એ વિશ્વના 200 દેશમાં પથરાયેલી સંસ્થા છે, સેવાકીય કાર્યો કરે છે. એવું જ એક રોટરી ક્લબ જે રોટરી ક્લબ પાટણ, જેનો ગૌરવવંતો 50 વર્ષનો ઇતિહાસ છે. આ 50 વર્ષમાં અનેક સેવાના કાર્યો કર્યા છે અને એની આજે જીઓવી, જીઓવી એટલે કે ગવર્નર ઓફિશિયલ્સ વિઝિટ, જેની અંદર જે પ્રવૃત્તિ થાય છે એની ચર્ચા થાય છે, ડોક્યુમેન્ટેશન જોવાય છે અને આ બધી કાર્યવાહી થાય છે. મને કહેતા બહુ જ આનંદ છે કે રોટરી ક્લબ પાટણમાં જે સેવાકીય પ્રવૃત્તિ થઈ છે ઘણી જ સુંદર છે. હિસાબ કિતાબ, ચોપડા એ પણ બહુ જ પરફેક્ટ છે અને સમગ્ર રીતે જો હું વિચારું તો જે અમારી ફર્સ્ટ કેટેગરી, એ કેટેગરીમાં જે ક્લબ્સ આવે તેમાંની એક રોટરી ક્લબ પાટણ છે અને મારા ખૂબ ખૂબ અભિનંદન રોટરી ક્લબ પાટણના પ્રમુખ, સેક્રેટરી, એજી અને તમામ મિત્રોને મારા ખાસ ખાસ અભિનંદન છે. તમે ગ્લોબલ ગ્રાન્ટ, અમારામાં એક ગ્લોબલ ગ્રાન્ટ એવી છે કે જેમાં મેચિંગ પૈસા રોટરી ફાઉન્ડેશન આપે છે, તો વધુ મોટા પાયે એક તમે સારા કામ કરી શકો. જેમ એમને મહેસાણા ક્લબનો દાખલો આપ્યો, એ તમે ઘણા પૈસા તમને જે ફાઉન્ડેશનમાંથી, એમાંથી વધુ મોટા સ્કેલ ઉપર કામ થઈ શકે. રોટ્રેક્ટર મિત્રો જોડે મેં વાત કરી કે જે લોકો નવું બાળક જન્મે ત્યારે એને જે કીટ આપે છે, મેં કહ્યું કીટ માટે પણ તમે એક ગ્રાન્ટ મૂકો, એમાં બી આપણે થોડી ઘણી મદદ કરી તો એમનો પણ એક સ્કેલ વધી શકે. માન લો કે એ 200 કીટ આપી શકતા તો 400 આપી શકે. એ રીતના અમારે પ્રોગ્રામ માટે વાત થઈ છે.